બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેને ખનીજ ચોરી મામલે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી. ભાજપના જિલ્લા પંચાયતના ચેરમેન કેશુભાઈ પંચાળાએ ખનીજ ચોરી અંગે રજૂઆત કરી. ભાદર નદીમાં બેફામ ખનીજ ચોરી થઈ રહી છે. આ ખનીજ ચોરી સામે કાર્યવાહી કરવા પત્ર લખી માંગ કરવામાં આવી. સાથે ભાદર નદીમાં જે લોકોને લીઝ આપવામાં આવી છે તેની પણ તપાસ કરવાની માંગ કરાઈ. ખનીજ વિભાગના અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો. સાથે બોટાદ ખનીજ વિભાગના અધિકારીઓની મિલીભગતથી ખનીજ ચોરી થતી હોવાનો પત્રમાં આક્ષેપ કર્યો છે. ખનીજ ચોરીને કારણે ખેડૂતોને કૂવામાં પાણીના તળ નીચે આવ્યા છે અને ખેડૂતોને સિંચાઈના પાણીની મુશ્કેલીઓ પડતી હોવાની પણ રજૂઆત કરાઈ છે. તે ઉપરાંત ભાદર નદીમાં ખનીજ માટે પ્રતિબંધ મૂકવામાં આવે તેવી જિલ્લા પંચાયત ચેરમેને મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરી છે.
અને મારા વિસ્તારની અંદર રેતીની મોટા પાયે ચોરી થતી ખનીજની, તો એમાં જિલ્લાના અધિકારીઓ સંકળાયેલા હોય એવું મને લાગે છે. તો આને વહેલા તકે કડક હાથે કામ લેવા મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલ છે.